હેલો મિત્રો, તો વેરી ગુડ મોર્નિંગ, શુભ સવાર, વેરી શું કહેવાય જે છો એ બધું તમારું સ્વાગત છે એક નવા વ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધા મજામાં? મસ્ત મજાની 1 ઓગસ્ટ 2024. માથાળે માથા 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 લા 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 પરાણે ઘૂસી જા, ન જવા દો તને આજ. એટલે આપણે અત્યારે પીડી લ્યો, પછી આપણી લાકડી દુભાઈ જાય ભાઈ, આ નો માને ને. પડો બચ્ચું પડો. હવે આપણે હવે ના જ નથી પાડવી કોઈ, પડો તમે તમારે મોત કરો. તો એવું બધું છે ભાઈ. જો આ કરી ગઈ પરાયણે દોડતો રહ્યો તો. કેમ છો બધા મજામાં? હાલો તમને આજના સીન, દ્રશ્ય, વાતાવરણ, ગીર અને મોરલા બતાવું. હવા લાગતી છે તમને? કઈ વાંધો નહીં, આપણે હવા નહીં લાગવા દી. મસ્ત મજાનું વાતાવરણ છે. ગઈકાલે વરાપ જેવું થયું હતું, પણ પાછું આજે વાદળ હેડ્યું ને વરસાદ આવે એવું થઈ ગયું છે. એવું બધા દ્રશ્યો છે. અને આપણે ફૂલ નિંદ્રામાં થઈ, નિંદ્રા જ પૂરી નથી થતી ભાઈ. હવે એવો થાકોડો લાગે છે ને ઘરનો, એની વાત કરવામાં તડકા સિવાય ખોટું છે ભાઈ. તડકો જોવી, તડકો જોઈ છે એવા કેદી તડકો આવે છે. એટલે મહિના દીથા તો આમનામ જ છે. આ જુલાઈ તો આખો આમનામ જ કાઢ્યો. ઓગસ્ટને જોઈ લઈએ હવે કેવો થાય છે. એમાંય તે બહુ વરસાદ ને એવું કહે છે, પણ જોઈએ છે. હવે તમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. આપણે હિન્દી બ્લોગ ચેનલ ઉપર આંટો મારો, ઇન્સ્ટાગ્રામ ને એ બધું જુઓ, સબસ્ક્રાઈબ, ફોલો આ તે બધું કરતા હો તો તમને આજનું બધું બતાવી. વરસાદ છો ચાલુ 8:58. ભાઈ ભાઈ ચાલુ છો પાછો હવે જાય કે ચાલુ છો એમ. શા ગોરી? ગોરીને માંડ આફરો ઉતરો. આ ત્રીજો દી છે અને આફરો સીડ્યો હતો એના જમવામાં કંઈક આવી ગયું હતું એના કા કઈ વાંધો નહીં, થઈ જાય સારું, થઈ ગયું જ છે હવે, થઈ જાય. હું હાલો ખાડું ને આમ ઢોળિયા ચડાવી દો, પછી વરસાદને માણી. અમે તો એક ધારો માણતા હોય, તમે વિડીયોમાં માણો, બાકી માણો ખરા તમે. એટલે પણ પવન ને ફવન ને બધું એ કરે છું હો ચાલુ. ઘડીકમાં વરાપ ને ઘડીકમાં તડકો ને એવું બધું થાય છે. વાહ, તડકો નીકળી ગયો સરસ મજાનો. વિમાન બહુ નીકળે લે અમારે અહીંયા. ઘેર જોતા હોય ને કે કેવી લીલકાણું છે.
બરોબર માથે તો વિમાન નહીં રહેતા, મોલ લાવવાનું બોલ લાવવાનું બધું મળે કલબલાટ કરવા કે હાવજ આવ્યો હાવજ આવ્યો એમ એને લાગતું હોય ને, એને ખબર ન હોય ને માનવ પ્રજાતિએ બનાવેલ હવાઈ જહાજ જાય છે એ. વાહ, ખાડો એને જો ફૂલ સરસ લ્યો. હવે 11 થઈ ગયા હો ને ખાડો ઉતરે છે પાણી બાજુ નેરે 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 નહીં, ધીરે ધીરે. તો આમ થાય ભાઈ, અહીંયા ખરિયું ભર્યું બધું ભાંગીને હા રેડી થઈ જાય, અઘરું પડે બહુ. ક્યાં જતા છે બગલા, આટા મારે છે આટા. વાહ, અરે પણ હવે તો પહોંચી પાણી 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 પીવડાવી નાખી, બેહાડી દઈ, પોરો ખાઈ નાખી, ખાઈ નાખી, બધું કરી નાખી. એ હવે તો કેવું છે આખું બધું ઓફ રોડિંગ હાવ. આમાં ખરી ભાંગી જ જાય ને, આમાં હાલી જ ન કે બે. બીજો પાડો ચાર થાય છે હો ભાઈ, સીરો અહીંયા દેડાનો ભાઈ જ થાય. કોઈ મિત્રને પાડો લેવો હોય તો આપણી પાસે છે એકદમ જબરો અને જવાનડો એવો પાડો. હાલો, વિડીયો પૂરો થાય એટલે એ પાડાનો વિડીયો આવશે. જો કોઈને લેવાની ઈચ્છા હોય તો પોતાનો ફોન નંબર કોમેન્ટ કરી નાખજો, પાડો લેવાની ઈચ્છા હોય તો. બાકી કોમેન્ટ કરતા નહીં, કોમેન્ટ કરજો પણ પાડો લેવાની નહીં કરતા, ખોટો નહીં કરતા. જવા જો, એ વાત જ જવા જો આપણે. આવો કંઈક માહોલ છે અહીંયા. સાટા તેલા પાસા ચાલુ છે, હરકે ખાવાય નહીં દેખું, બપોરા નહીં કરવા દે હરકે. હાલો પોગવી તો ખરા, બપોરા કરવા દે કે ન કરવા દે જોવી છે ભાઈ. ભાઈ ભાઈ આ હી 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 હી
હું જાણું છું, છતાં નિશ દિન લૂંટાવા જાઉં છું.
હા રહું. તો મિત્રો યાર આમ નામ વાગી ગયા છે 2 અને સવારમાં આપણે વિડીયોની શુભ એવી શરૂઆત કરી હતી. બપોરે ખાઈ પી લીધું હતું અને પછી ભાઈ જે શું કે ભાઈ ચા પાણી ને બધું દેખાડ્યું કે નથી દેખાડ્યું, એટલે કાંઈ વાંધો નહીં. 2 વાગી જશે, મેં કીધું યાર કહી દે પાછા. પાછું ખાટું ને સાળ્યું બાળ્યું મૂક્યું છે, વરાપ સરસ થઈ ગઈ છે, ઘડીક સાંટાની એવું બધું આવતું હતું. ફરી વખત કાઢું સરવા મૂકી દીધું છે વેતું, મસ્ત વરાપ નીકળી. લ્યો હવે આવું નવું હા સુધી રહે ને તો કંઈક મજા આવે. જોઈએ છે બાકી કેવી વરાપ રહે છે. વિડીયો કન્ટિન્યુ કરી દઈએ આપણે પાછા. તો યાર હમણાં પછી આપણે કાવા ચાની ચુસ્કી મારી લીધી છે. હવે ધીરે ધીરે લગભગ એ 15 દી પછી એમ તો રોંઢકનું દૂધ રાખવાનું થાય, પણ હમણાં જ કાંઈ રાખતા નહોતા. પછી મન થાય આમ ચા પીવાનું, એટલે પછી કાવો કરવાનો. પણ ભોળા તને ચા વગર તો હાલે જ નહીં. આમ તો આટા મારે વાહે. ચલો આમ ઉપર જાઉં, ઉપર જે વાત કરું પછી મારે એટલે આ પાસો ચાલુ થઈ ગયો. આનું મારે કરવું હું છેલ્લે છેલ્લે આવશે. હું મસ્ત મજાનો તડકો હતો અત્યારમાં, વરાપ થઈ ગઈ હતી. પાસો આવ્યો 6 વાગે. હાલો, આપણો ટાઈમ થઈ ગયો છે ઘેર જવાનો, નીકળીએ હમણાં ધીરે ધીરે. ખાડું પણ હાથ થાય ને જ ખાવા ચોટે, એનું શું કરવું? એટલે ભાઈ આ તો લેવા મળ્યો હે, પવન સાથે આવે છે. હા હા, અરે અરે, છત્રી તો હું નહીં દેખાડું ભાઈ. હા એમ છત્રી નથી દેખાડાવી. એટલે પણ ભાઈ ભાઈ અંધારું થઈ ગયું, 6 વાગી જશે ને કેમ થાય? ઉગી જાવ કાં પોણી કલાકમાં. રસ્તાઓ અમારા બધા હાઈવે છે એટલે પોગી જાવ. લુલિયું થઈ ગયું છે ભેહું, હવે એ હાલી કે એવી સ્થિતિમાં નથી, બહુ આરામની જરૂર છે. આખાદીમાં 3-4 વખત બેહી જાય છે સરતા સરતા. અને પહેલવારમાં જ્યારે શરૂઆતમાં કાઢી હતી વાવણી ટાણે, અને તો એ તો ભાઈ ધોળ્યું જ થયું આખા દીનું, તો એ તો બહુ ધોળ્યું થઈ ગયું. હવે તે પૂરું થઈ ગયું એનું હાવ. હું તો હાલી જાઉં છું વિડીયોના ચક્કરમાં ભાઈ. એટલે લેવા મળ્યો પાછો. ખંડ ને બણને કંઈક થાત વરાપ થયો હોત તો, પણ નહીં, વરાપ તો થાવી જ નથી ને. કાંઈ વાંધો નહીં, હાલો નીકળીએ ધીરે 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 ધીરે. હજી તો હું કર્યો તો હેડી હાલ ઊભી થઈ જાય. નામ હેડી રાખેલું છે મિત્રો, નિર્ધારિત કરેલું છે. બગલાભાઈ ભાગ્યા છે, કઈ વાંધો નહીં, ભલે ભાગ્યા. હેડી બેન હાલો ઊભા થઈ જાઓ ફટાફટ ફટાફટ ફટાફટ, મારી પાસે સમય નથી. ફટાફટ ઊભા થઈ જાઓ ફટાફટ, આપણે ઘેરે વયા જઈએ. હાલો, તમે ધરાઈ રહ્યા છો મને ખબર છે. ફટાફટ ફટાફટ. વાહ જોરદાર. હેડી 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 હોય હારા. કેમ બેસી જાય છે યાર? એકચ્યુઅલીમાં ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો, બહુ મસ્ત મજાની રીલો બનાવું છું આજકાલ હું. તે આટો મારવો, કહેતા નહીં કે કીધું નહોતું, કહી દઉં. વાહ અદ્ભુત. લ્યો એ જો આટી ગઈ, એમાં આટી જ જાય, હોશિયાર હોય ભેહું તે, અવળિયું તો બહુ હોય આ તે, વિકેટો મતલબમાં વિકેટો હોય આ તે. હા તો મિત્રો યાર આમ નામ વાગી જશે 6:30 જેવું થઈ ગયું છે ને આપણે આવી જશે યાર ઘર બાજુ. આ બાજુ આવો કેમેરામેન.
કેમેરામેન મારા ભાઈ બધા અઘરા છે હો. તો સરસ મજાનો માહોલ છે. મેં કીધું વિડીયો પૂરો કરી દઈએ આજના વિડીયોમાં. તો હું અહીંયા બસ બસ કેમેરામેન ત્યાં ચોટી જાઉં, ત્યાં ઉભા રહી ગયો. હવે મારે હારવાર હાલે. જો આ ડેમનું મસ્તીનો સીન છે. પાછો વરસાદ રહી ગયો છે અને વળી વાદળા હાલવા મળ્યા છે. કાંઈ વાંધો નહીં, હાલો. બોલ બોલ, ઓલો બોલતો તો યાર. વિડીયો કદી પૂરો વિડીયો મજા આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરી નાખજો. બાકી ઇન્સ્ટાગ્રામમાં અને બીજા વ્લોગ ચેનલ ઉપર આટો મારજો. બાકી મળીએ આવતીકાલે ફરી એક નવા વ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.